મેઘરજના ખોખરીયા ગ્રામ પંચાયત કચેરી ખાતે ગ્રામજનોનો વિરોધ. ગ્રામજનોએ રસ્તાને લઈ નોંધાવ્યો વિરોધ. આઝાદીના 7 દાયકા પછી પણ પાયાની સુવિધાઓથી વંચિત રહેતા ગ્રામજનોમાં રોષ. ગ્રામજનોએ રોડની માંગ સાથે ધરણા યોજી તંત્ર સામે ઉગ્ર સૂત્રોચ્ચાર કરી નોંધાવ્યો વિરોધ. ખોખરીયા ગ્રામ પંચાયત ખાતે રજૂઆત કરવા લોકો પહોંચ્યા, પરંતુ ગ્રામ પંચાયત જ બંધ હાલતમાં. ગામની રસ્તાની પરિસ્થિતિને લઈ અગાઉ 4 દિવસથી વિડીયો વાયરલ થયો હતો. બીમાર વૃદ્ધ મહિલા ઉચકીને કાદવ કિચડવાળા રસ્તામાં થઈને પસાર થતો વિડીયો વાયરલ થયો હતો. વિડીયો વાયરલ થયા પછી તંત્ર દ્વારા માત્ર થોડો કાંકરો નાખી સમારકામ કર્યું હોવાના આક્ષેપ. પાકા રસ્તાની માંગ સાથે ગ્રામજનો દ્વારા રજૂઆત માટે ગ્રામ પંચાયત પહોંચ્યા હતા. રિપોર્ટર જયદીપ ભાટિયા, અરવલ્લી.
પરમાર ભલાભાઈ મણાભાઈ, ગામ ખોખરિયા, તલાવડી ફળી. રસ્તા કાદવ કિચડ, ખાડા પડી ગયેલા. એ કારણે 4 દિવસ પહેલાં એક માજી સિરિયલના કારણે ખાટલામાંથી લઈને જતા વાયરલ કરેલ વિડીયો. ત્યારબાદ રસ્તા ટ્રેક્ટર 6-7 નાખ્યા છે, બાકીના ખાડા બાકી રહી ગયા છે.
આજે ક્યાં આવ્યા છો તમે?
આજે અમે પંચાયત ખોખરિયા ગ્રામ પંચાયતે આવીને બધા બેઠા છીએ.
શા માટે બેઠા છો?
રસ્તા માટે, પાકો રસ્તો થાય એના માટે.
તમારી માગણી? તમારી માગણી?
પાકા રસ્તાની.
મારું નામ પરમાર લાલાભાઈ રામાભાઈ, ગામ ખોખરિયા, તલાવ ફળિયું. 4 દિવસ અગાઉ જે વિડીયો વાયરલ થયો હતો, માજીને દવાખાને લઈ જતા, તે વિડીયાના આધારે પંચાયત દ્વારા એ જે કાંકરાનું કામ કરવામાં આવ્યું, 6-7 ટ્રેક્ટર નાખવામાં આવ્યા હતા અને બીજો કાંકરો બીજા રસ્તા ઉપર નાખી દેવામાં આવ્યો. તેમ છતાં એ રોડનું કામ હે ને આજીવન કોઈ, હું આટલો મોટો થયો ત્યાંથી રોડનું કામ થયું જ નથી. અને હું આજે પંચાયતે રજૂઆત કરવા માટે આવ્યો છું, પણ પંચાયત બંધ છે અને મારી માગ છે કે પાકો રસ્તો થવો જોઈએ.
પરમાર ચંદુભાઈ અમરાભાઈ, ગામ ખોખરિયા, તલાવડી ફળી. અમારે જવાનો રસ્તો બિલકુલ કાદવ કિચડ હે, જવું કેવી રીતે? એક માજી બીમાર હતા, તે ખાટલામાં ઘાલીને 4 દિન પહેલાં અમે લઈને જતા હતા, તે પડતા ને ઉઠતા અમે પાકા રોડી પહોંચાડ્યા. અમારે આ મારી ઉંમર આટલી 50-60 વર્ષની થઈ ગઈ તો સુધી હજી રસ્તો ભણવાની કોઈ હમું જ નથી જોતા કોઈ તલાટી કે કોઈ સરપંચો કે કોઈ જોતા જ નથી એમ. અમે કઈ કઈ થાક્યા, મિટિંગમાં જો એટલે કે તમારા નાળિયું તો છે જ નહીં એમ. અમારું 33 ફૂટનું નાળિયું છે આ, પણ નાળિયું જ નથી એમ કીધી આ સરપંચોને. આ બધા સભ્યો સરપંચો બધા જ આખી ટીમ જ અમારી આ નાળિયું જ નથી એમ કહે છે. અમારે જવું કેવી રીતે પાકરઓડી? અમારે પાકરઓડી બાઇકો હોય કે મોટી ગાડીઓ હોય, કોઈ લેવા પહેવા 108 આપવા તૈયાર નથી. તો અમે ઉચકીને ખાટલામાં ઘાલીને તો લઈને જઈએ છીએ અમે. તો અમારે આજે રોડની માંગ કરીએ છીએ, પાકો રોડ જોઈએ અમારે.
તમે આજે ક્યાં પહોંચ્યા છો? ક્યાં આવ્યા છો આજે માંગણી?
હા, અમે આજે ગ્રામ પંચાયત આગળ ઊભા છીએ પણ પંચાયત બંધ છે, કોઈ છે નહીં.
તમારી માગણી?
તમારે અમારે માગણી છે રોડની જ, બીજું કશું જ નહીં. અમારો તલાવડી ફળિયાનો રોડ જ જોઈએ પાક્કો, ગોમ સોમું.